કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હોય ને? તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણને જય મુરલીધર. તો સવારમાં હવે વાગી ગયા 10, 10:30 હે ને? ને આપણે ઉઠી ગયા, નાહી ધોઈ લીધું. નાહી નથી, નાહી નથી, ઉઠી ગયા, નાસ્તો કરી લીધો ને હવે સરલા ને બે રેડી થઈ ગયા નાહી ધોઈને, ધ્રુવાસને બે જવા માટે, હે ને?
હા, સ્કૂલે આગળ જવાનું છે આપણે.
સ્કૂલે જવાનું છે? રેવા દો ની ભાઈ, સ્કૂલે જઈને કે.
તો રહેવા દે, વાંધો નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
ને રજા પાછી આવી શુક્ર, શનિ, સોમ, મંગળ.
હા, રજા આવી અને હવે રજાની જ વાટ જોઈએ.
ધ્રુવંશભાઈ રજાની જ રાહ જોઈ.
હવે ભણની ભાઈ, ભણવાનું છે તો ભણતો નથી ને રજા રજા જ કરતો હોય. હા, તો હવે બને રહેજો વિડીયોમાં. આ લોકો ભણવા જાય ને આપણે જવાનું છે વાડીએ, એટલે વાડીએનું થોડુંક ટાઈમ હશે તો ઉતારશું, બાકી મળશું પછી પાછા આવશું તો બને રહેજો વિડીયોમાં.
અમે ક્યાં ભણવા જાય? મારી મમ્મા તો ભણાવે છે.
A few moments later.
આપણે પૂગી ગયા વાડીએ અને ખેતરમાં છે દાળિયા.
मैंने कुछ पूछा? पूछा मैंने कुछ?
હાલા ભાઈ આગળ હાલે ને માંડવી થઈ ગઈ મસ્ત, કઈ ઘટે જ નહીં. ને આપણે ભેગું કરવાનું છે ખડ, એને લાલા ખડ ભેગું કરવાનું છે. લાલો એકલો હતો તે કે ખડ ભેગું કરવાનું છે તો આવી જાય તું, તો હું અહીંયા વાડીએ આવ્યો. તો બને રહેજો વિડીયોમાં.
જય મોગલ, જય મોગલ. જાવું તું ભાલકા, પણ આજ મેજિક વાળા બહુ લે એમ નથી, ફૂલ છે. એટલે કરશનભાઈ, કાળાભાઈ, નવજી ભગત પછી નિર્ણય કર્યો કે મમ્મી જાય અહીં મોગલમાં એ પ્રાહલી હાલા હાલા જાય છે. હા, અમારે જાવું તું ભાલકા તીરથ અને એક ઢોલકી લેવાની હતી ને, એટલે જતા હતા, પણ મેજિક વાળા અમને લીધા જ નહીં. આજ મેજિક ફૂલ આવે બધી. જય મોગલ, જય મોગલ. બોલો દ્વારકાધીશની જય.
જય.
કે દ્વારકા વાળા રે, આ તો દ્વારકા વાળા રે, કાનુડો દ્વારકા વાળો રે, કાનુડો દ્વારકા વાળો રે, કાનુડો દ્વારકા વાળો રે. એ કાનજી કાળો મુરલી વાળો કાનજી રો, એ કાના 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 તને જય દ્વારકાધીશની જય. અમે જાય છે મોગલમાં, એ બધા ચાર જણા છે અમે. બોલો મોગલ માતની જય. આમ આ બાજુ, આમ આ બાજુ વેરાવળ, વેરાવળ જાય છે, એ બાજુ જઈ રહ્યા છે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય. ભાલકેશ્વર મહાદેવ, ભાલકેશ્વર આયા કૃષ્ણ ભગવાન દ્વારકાધીશની જય, ભાલકા વાળાની જય. જય ભાલકેશ્વર મહાદેવ. આરતી થાય છે. જય ભાલકેશ્વર મહાદેવ, જય ભાલકેશ્વર. હા, આરતી થાય, આરતી થાય.
તો મસ્ત રેમ્બો આવ્યો છે, મસ્ત. ધ્રુવંશ જો રેમ્બો થયો. આમ જો સામે.
હા.
મસ્ત રેમ્બો થયો. જો આ બધા અહીં રમે છે આમ કા.
ઝોરો રેમ્બો.
હા, જોરો રેમ્બો.
અમે દેખાણો કલર કલર વહી ગયો.
આ ઓલું લાવીએ.